સ્વાગત છે દોસ્તો ઇન્ડિયન potteryમાં. તો જે આ પિંડો દેખાય છે એનાથી હું તમને એક માટલું બનાવીને બતાવીશ ચાકડા ઉપર. તો ચલો આપણે પિંડાને પહેલાં થોડો કટિંગ કરી લઈએ, તે આપણે જોવતી માટી જ લઈએ પહેલાં. તો હવે આ પિંડાને આપણે ચાક પર લગાવીને એનું હું તમને નાનું માટલું બનાવીને બતાવું. તો આ સરસ મજાનું માટલું બની ગયું છે. આપણે લગાવશું એના ઉપર લાલ રંગ હવે. તો આ છે લાલ રંગ. હવે આપણે લાલ રંગ તો લગાવી દીધો છે, એના ઉપર આપણે હવે થોડી ડિઝાઇન લગાવી દઈએ.
તો આપણે સરસ મજાની ડિઝાઇન પણ લગાવી દીધી છે. હવે આપણે એક દોરીથી એને કાપી લઈએ. તો તમને આ કેવું લાગ્યું સરસ મજાનું માટલું? જો પસંદ આવ્યું હોય તો કમેન્ટ કરજો કે અમે આગલા વિડીયોમાં તમને શું આઈટમ માટીની બનાવીને બતાવીએ. અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.